સુરતના ભેસ્તાનમાં આવેલ શાંતિનાથ જ્વેલર્સમાં દિવસે લૂંટનો મામલો સુરતના ભેસ્તાનમાં શાંતિનાથ જ્વેલર્સમાં દિવસે થયેલ લૂંટ બપોરના સમયે બે અજાણ્યા ઈસમોએ દુકાનમાં આવી દાગીના જોવાનો ઢંગ કરેલ આરોપીઓએ દુકાનદારોને ચપ્પુના ઘા મારી નાસી ગયેલ આમિર ઈશાદ અંસારીને ઘટના સ્થળ પર જ સ્થાનિકોએ ઝડપી પાડી ભેસ્તાન પોલીસને સોંપ્યો દિલનવાજ નવાજ માશુકની સુરત ક્રાઇમ બ્રાન્ચે મીઠી ખાડી પાસેથી કરી ધરપકડ

અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા તે દરમિયાન ત્રણ ત્રણ ઇસમો એટલે ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસથી પંદર મિનિટ એમને ચાદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી એનાથી બંને જણ ઉપર એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો હુમલામાં બંને બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઇજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ છ ચાદીની વીટી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન સ્થાનિક પોલીસને હેન્ડ કરેલો હતો એ સિવાય બે આરોપી હતા એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે વેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડ કરેલા હતા જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડ ઓવર કરવામાં આવેલો હતો એનું નામ છે આમિર ઈર્ષાદ અંસારી તે આમ એ સલૂનનું સલૂન ધરાવતો હતો એટલે વાણ તરીકે એનું કામ કરતો હતો એના સિવાય બીજા બે આરોપી એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલનવાજ મોહમ્મદ માસુમ શેખ આ ત્રણે ત્રણ આરોપીઓની તપાસના કામે પોલીસે ધરપકડ કરેલી છે આ ત્રણેય આરોપીઓ પૈકી આમિદ ઇરશાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલનવાઝ માસુમ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ સુરત ખાતે રહેતા હતા આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલનવાજ મોહમ્મદ માસુમ શેખ એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રિબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય આવેલો નથી તેમ છતાં હજુ તપાસ ચાલુ છે તપાસ પ્રારંભિક તબક્કામાં છે એટલે ગુનાહિત ઇતિહાસ પણ કંઈક મળી આવશે તો આપ સમક્ષ રજૂ કરશો એમનો જે મરચાંની ભૂકી આરોપીઓ હથિયારની સાથે એટલે હથિયાર એટલે છરી અને એની સાથે સાથે મરચાંની ભૂકીનો પણ ઉપયોગ કરેલો હતો મરચાંની ભૂકી લઈને આવ્યા હતા અને એમને મરચાંની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર નાખેલી હતી અને સ્થળ ઉપરથી મરચાંની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિકની બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં આવેલી છે તપાસ દરમિયાન એ પણ જણાઈ આવેલું છે કે આ ત્રણ આરોપીઓએ આજે શાંતિનાથ જ્વેલર્સ ની દુકાને રેકી પણ કરેલી હતી એ પણ જણાઈ આવેલું છે